નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, આધાર અને ઉધાર આ બંને વસ્તુમાં ધાર છે અને બંનેની વિશેષતા પણ એ છે કે તે જે આપે છે ને એને સૌથી પહેલાં આપે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ છે સુપર સોફ્ટ પૌવા બટેટા. અને મિત્રો, સુપર સોફ્ટ પૌવા બટેટા બનાવવાની સૌથી વધારેમાં વધારે અને સારામાં સારી, સરળમાં સરળ રીત અમારી પાસે જો એનું કારણ છે કે અમને ગૌરવ છે કે સૌથી વધારે પૌવા અને મમરા બનાવતા કોઈ ક્ષેત્રમાં હોય ને તો એ છે રાજકોટનો ગોંડલ તાલુકો. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી સુપર સોફ્ટ પૌવા બટેટા અને પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. અંબા અંબા બારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પૌવા બટેટાની તૈયારી થઈ ગઈ છે?
હા, તૈયારી કરું છું પૌવા બટેટા માટે. જો બટેટું છે ને, આ એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, એને આવું બારીક સુધારવાનું છે એટલે સરસ પૌવામાં મિક્સ થઈ જાય.
હમ હમ એટલે આ તો કાચું છે ને?
એટલે કાચું બટેટું લીધું છે આપણે, બાફેલાનું થઈ શકે પણ આ કાચું લઈને તો સરસ પૌવા વધારે સારા થાય, મુલાયમ. આપણું આ બટેટા સુધારાઈ ગયા છે. હવે આ ડુંગળી સુધારી લેશું. ચાલો, આપણી ડુંગળી સુધારાઈ ગઈ છે, એ આવી બારીક સુધારવાની છે. હવે આપણે આ ટમેટાં સુધારી લેશું. એક બટેટું, બે ડુંગળી ને બે નંગ ટમેટાં લીધા છે.
ઓકે.
ટમેટા આપણે છે ને આવા બારીક જ કરવાના છે. એક સરખું બધું આ સુધારેલું હોય ને તો સરસ ચડવામાં વાર ન લાગે ને દેખાવમાંય સરસ લાગે. બધું સુધારીને તૈયાર થઈ જાય ને પછી પૌવા બટેટા બનતા વાર ન લાગે. કોથમીર સુધારાઈ ગઈ આપણી. હવે મરચાં રહ્યા, તીખા હોય એવા મરચાં લઈએ તો વધારે મજા આવે. આ છે ને બે વાટકા પૌવા લીધા છે આપણે, એને પહેલાં સરસ વ્યવસ્થિત આપણે ધોઈ લેવાના છે. આ રીતે કાણાવાળું વાસણ લઈ એમાં જ ચાયણી લઈ લીધી છે આપણે. અહીંયા છે ને આ બે ગ્લાસ જેવું આપણે પાણી ગરમ મૂક્યું છે, એની ઉપર આપણે આ ચાયણીમાં આ પૌવા ધોયા ને એ આપણે આ મૂકવાના છે વરાળ. એના હિસાબે આપણા પૌવા છે ને એકદમ સોફ્ટ થશે. તમે કહો છો ને ગળે અટકવાનું છે, કોરા કોરા ન લાગવા જોઈએ, આ એનું સિક્રેટ છે. ને આ પૌવાની અંદર આપણે નમક પછી હળદર બે એડ કરી દઈશું. આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. હળદર ને મીઠું પૌવામાં ચડી જાય ને એ રીતે.
હવે આપણે આને ઢાંકીને વરાળે પૌવા આપણા થશે તો આ સાઈડ આપણે પૌવાનો વઘાર કરી નાખશું. આ બધું સાતળવા પૂરતું તેલ લેવાનું છે, એટલે એક પાવરું તેલ આવશે આમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ દાણા છે ને સૌથી પહેલાં આપણે કરી લેશું આમાં ફ્રાય. જો આપણા દાણાનો થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં જ આપણે આ છે રાઈ અડધી ચમચી, ગેસ મીડિયમ રાખ્યો છે. આ છે જીરું, આ છે વરિયાળી એક ચમચી. વરિયાળી ને જીરું ને બધું આમાં ફૂટી જાય ને રીતે થવા દેવાનું. આ છે મીઠા લીમડાના પાન, આ છે લીલા મરચાં, આ રીતે મોટા કટિંગ કરી નાખવાના છે. હવે એમાં આવશે આ ડુંગળી. આપણી ગેસ મીડિયમ રાખવાનો છે એટલે આપણું આ બધું સતળાતું જશે ને ચડતું જશે એમાં સિંગદાણા ને ડુંગળીને. ડુંગળી થોડીક કલર ચેન્જ થાય ને એવી સાતળવાની છે. આ સાઈડ આપણે પૌવામાં વરાળ થાય છે જો છે. એટલે ડુંગળી હવે સતળાવા આવી છે. હવે એમાં આપણે આ બટેટું એડ કરી દઈશું. બટેટું છે ને આખું જ ધોઈ નાખ્યું એટલે પાણીનો ભાગ પછી આમાં ન રહે. ગેસ થોડો ફાસ્ટ કરીને આ બધું એકદમ સાતળી લેવાનું.
એકદમ ઝડપથી બનતી આ રેસીપી છે.
હા હો, ઝડપથી થઈ જાય.
સવારના પહોરમાં નાસ્તામાં, સાંજે ભૂખ માટે અને રાતે ડિનરમાં, જ્યારે મન થાય ત્યારે મેગીની જેમ ખાઈ શકાય આને.
નાસ્તા હમ ડિનરમાં મેગીની જેમ ખાઈ શકાય.
આ છે આપણી દેશી મેગી, ઇન્ડિયન મેગી.
હા, ઇન્ડિયન મેગી નાના મોટા બધાયને ચાલે એમ, હળવો ખોરાક. જો આ આપણા બટેટા હવે સતળાઈ ગયા છે જો. હવે આપણે ટમેટા એડ કરી દેવાના છે. ટમેટામાં પાણી છૂટે ને એમાં સરસ આ બધું આપણું મિક્સ થઈ જાય.
મીનવાઇલ એક જ વસ્તુ કે પહેલાં ડુંગળી સાતળવાની, પછી બટેટું સાતળવાનું અને પછી ટમેટું.
હમ હમ પછી ટમેટું. એક એક વસ્તુ સાતળતું જવાનું ને એડ કરતું જવાનું. આવું બારીક સુધારેલું હોય ને તો એટલે સરસ થઈ જાય તરત. જો આ ટમેટા આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં આપણે ગેસ સ્લો કરી આ બધું વેજીટેબલ છે ને એના ભાગનું આપણે નમક ને આવશે આમાં. આ છે નમક, પૌવાના ભાગનું આપણે એમાં એડ કર્યું છે.
ઓકે,
આ છે દળેલી ખાંડ, જરૂરિયાત પ્રમાણમાં આપણે એડ કરવાની. બે ચમચી એડ કરી આમાં અત્યારે આપણે
ફૂલ આખી ભરીને.
આખી ભરીને. આપણને ગળાશ ખટાશવાળા જોઈએ પૌવા
વાનગીમાં સ્વાદ દરેક પ્રકારના છે ને, અદ્ભુત રંગ અને અદ્ભુત સ્વાદ હોવા જ જોઈએ.
હોવા જોઈએ, એટલે આપણને બહારના એટલે ઓછા ગમે એમ, આપણને ઘરના વધારે ગમે પૌવા બટેટા. થોડીક અમસ્તી હળદર એડ કરવી પડશે. હવે આપણે આ જો આ વરાળા થઈ ગયું છે ને, છે એકદમ છૂટો દાણો, ગરમ લાગે છે એટલા માટે છે જ.
હમ હમ
આ પૌવાને આપણે આમાં એડ કરી દેવાના છે. હવે કેટલો છૂટો દાણો છે.
હમ ઓલમોસ્ટ હાફ વે કુક તો થઈ ગયા છે આ.
હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. થોડુંક હળવા હાથે કરવાનું મિક્સ. હવે જો આપણે પૌવા હવે સરસ મિક્સ થઈ ગયા છે આમાં. હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો છે. ટમેટાને એડ કર્યા છે એટલે આપણે અત્યારે એક લીંબુનો રસ એડ કરશું, પછી તો જરૂરિયાત પ્રમાણે. હવે રેડી છે.
તમે હલાવો છો ને ત્યાં જ ખબર પડી જાય છે કે એકદમ સોફ્ટ અને છૂટા થયા છે.
હા, હવે રેડી છે આપણા પૌવા. આપણે આપણે ગેસ બંધ કરી દઈશું ને હવે સર્વ કરીને દઉં તમને, એટલે પછી મને ખ્યાલ આવે ને કે કેવા બન્યા છે.
ઓકે ઓકે અને સુપર સોફ્ટ જેને કહેવાય ને.
ઉપરથી ગાર્નિશ કરવામાં આ છે લીલા મરચાંની કતરણ, આ છે કોથમીર, આના વગર તો પૌવા થાય જ નહીં. આ છે દાડમ, આ છે બારીક સેવ. રેડી છે આપણા ગરમા ગરમ પૌવા બટેટા, એકદમ soft.
Thank thank you very much. આશા રાખીએ છીએ કે સુપર સોફ્ટ પૌવા બટેટા બનાવવાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, બસ જાતા જાતા ખોટું બોલીને તો ગમે એનું મન જીતી શકાય છે, પણ વિશ્વાસ જીતવા માટે હંમેશા સાચું જ બોલવું પડશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.